પોરબંદરના યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં કેબિનેટ મંત્રી તેમજ પૂર્વ કેબિનેટ મંત્રીની ઉપસ્થિતિ રહ્યા હતા. ત્યારે આજે પ્રથમ દિવસે ખેડૂતો વેચાણ કરવા માટે આવ્યા હતા. સમગ્ર રાજ્યમાં ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદી કરવા માટે રજીસ્ટ્રેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ રજીસ્ટ્રેશન બાદ આજથી સમગ્ર રાજ્ય ઉપરાંત પોરબંદરના માર્કેટ યાર્ડમાં ટેકાના ભાવે મગફળી ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેમાં આજે પ્રથમ દિવસે ચાર જેટલા ખેડૂતો મગફળીનું વેચાણ કર્યું હતું. પોરબંદર જિલ્લામાં ટેકાના ભાવે પોરબંદર તાલુકાના પંદર હજાર છસો પિસ્તાલીસ ખેડૂતો, રાણાવાવ તાલુકાના સાત હજાર છસો પાસઠ ખેડૂતો, કુતિયાણા તાલુકાના અગિયાર હજાર આઠસો છેતાલીસ ખેડૂતો મળી કુલ જિલ્લામાં પાંત્રીસ હજાર એકસો છ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. સરકાર દ્વારા ખેડૂતો પાસેથી રૂપિયા એક હજાર ચારસો બાવન એક મણ દીઠ ભાવ અને ખેડૂત દીઠ એકસો પચીસ મણની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે.
આ વખતે ખેડૂતોને મગફળીનો બમ્પર પાક થયો છે. અલબત્ત ભારે વરસાદને કારણે મગફળીના પાકને નુકસાન જરૂર થયું છે, પરંતુ જે ઉત્પાદન છે એ ઉત્પાદન લગભગ સાઠ લાખ ટન જેટલું અંદાજ રહ્યું છે અને નવ લાખ જેટલા ખેડૂતોએ આ મગફળી ટેકાના ભાવે વેચવા માટે રજીસ્ટ્રેશન કરાવેલું છે. આ વખતે સરકારે ખૂબ ઉદારતા વાપરીને દર વખતે જે પચીસ ટકા મગફળી ટેકાના ભાવે લેવાનો નિયમ હતો એની જગ્યાએ આ વખતે લગભગ વીસ લાખ ટન જેટલી મગફળી ટેકાના ભાવે ખરીદવાનું નક્કી થયું છે. અને એમાં પણ જે ગયા વખતે ભાવ ટેકાનો ભાવ હતો તેરસો ને બાવન રૂપિયા, એ વધારીને ચૌદસો ને ચૌદસો ને બાવન રૂપિયા એટલે ચોરાણું રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે અને ખેડૂતોની પડખે ઊભા રહેવાનું રાજ્ય સરકારે નક્કી કર્યું છે. જે કુલ કિંમત છે આ વખતે ખરીદીની એ લગભગ પંદર હજાર કરોડ રૂપિયા જેટલી થાય છે. એ પણ આપણે બીજા રાજ્યોનો જે કોટા હતો, જે રાજ્યો ટેકાના ભાવે મગફળી ખરીદતા નથી એ રાજ્યોનો કોટા ભેળવીને આ વખતે આપણે મોટાભાગની ખેડૂતોની મગફળી છે એ ટેકાના ભાવે નક્કી કર્યું છે લેવાનું. અને એક ખેડૂત દીઠ બે હેક્ટરની મર્યાદાની અંદર અહીંયા એકસો ને પચીસ મણ જેટલી મગફળી લેવાની છે અને એ રીતે રાજ્ય સરકાર પંદર હજાર કરોડ રૂપિયા ખર્ચીને ખેડૂતોની પડખે ઊભી રહેવાની છે. મગફળીના પાકમાં જે નુકસાન થયું છે એમાં પણ આખા ભારતની અંદર ક્યાંય ના આપ્યું હોય એટલું દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતોને, દર ખેડૂતે વધુમાં વધુ ચુમ્માલીસ હજાર મર્યાદામાં અને એ પણ કોઈ લાંબો સર્વે કે બીજી ઝંઝટમાં પડ્યા વગર ખેડૂતોને મુશ્કેલી સમજીને સંવેદનશીલતા દાખવી ખેડૂતોની પડખે આ વખતે રાજ્ય સરકાર ઊભી રહી છે. જે ખેતીવાડી વિભાગનું બજેટ છે એના કરતાં પણ લગભગ બમણો જેટલો આ વખતે ખર્ચ આ ખેડૂતોને એમએસપીના ભાવે મગફળી ખરીદવા અને એને સહાય આપવામાં કરવામાં આવશે.
તો ખાસ કરીને જે આ વખતે નબળી ગુણવત્તાવાળી હશે તો એને લઈને કઈ નિર્ણય કર્યો સરકારે?
એ બાબતે જે ભારત સરકારના જે નિયમો છે ટેકાના ભાવે ખરીદવાના, એ નિયમો પ્રમાણે મગફળી ખરાદ ખરીદાશે અને જે જથ્થો છે એ જથ્થો એકસો ને પચીસ મણની નક્કી કરવામાં આવ્યો છે.
આ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા, જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી ચૌધરી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ પરબતભાઈ પરમાર અને વિક્રમભાઈ ઓડેદરા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.